જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આજે આપણે મળીએ છીએ એક નવા વીડિયો સાથે, જે આજે આપણે ધાણામાં ચાલુ કરેલ છે. થ્રેસરની વાત કરીએ તો થ્રેસર છે ઉપલેટા કૈલાસ વેલ્ડિંગવાળાનું અને એમના ઓનર છે જોગી થ્રેશર કોલકી. મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત નવ્વાણું સાત નવ્વાણું અઠ્ઠાણું, કુલદીપભાઈ અમૃતિયા. ફરીવાર એક વખત આપણે મોબાઈલ નંબર રિપીટ કરશું, અઠ્ઠાણું સાત નવ્વાણું સાત નવ્વાણું અઠ્ઠાણું. મિત્રો, આપણે ઘણી વખત જોઈતા હોઈએ છીએ કે અલગ અલગ થ્રેસરમાં આપણે જે અનાજ કે કઠોળ કે છે તે ગાંઠતા હોઈએ છીએ. તો આજે આપણે એક એવું જ નવું થ્રેસર જે બનાવેલું છે કૈલાસ વેલ્ડિંગ ઉપલેટા, તે થ્રેસર આજે આપણે ધાણામાં ચાલુ કરેલ છે. તો એના માટે આપણે આજે વીડિયો બનાવ્યો છે. આગળ આપણે વીડિયો તમે જોયા હશે કે એરડામાં કૈલાસ થ્રેસર આપણું ચાલતું હતું, તો આજે એ જ રીતે ધાણામાં ચાલુ છે. અને સાથે સાથે તમે અહીંયા જુઓ છો કે સીધા ફરજ સારી અને આપણે થ્રેસરમાં અહીંયા નીકળે છે, તો આ રીતે પણ તમે કાઢી શકો છો. સાથે સાથે વાત કરીએ તો ટૂંક જ સમયમાં આપણે જીરુમાં પણ આ જ થ્રેસરનો ઉપયોગ કરવાના છીએ, તો ત્યારે પણ એક જીરુનો વીડિયો બનાવશું. અને કોઈ વ્યક્તિને જો થ્રેસર લેવાની ઈચ્છા થાય કે જોવું હોય તો કૈલાસ વેલ્ડિંગ ઉપલેટા એક વખત અવશ્ય મુલાકાત કરજો. બહુ સારા એવા થ્રેસર બનાવે છે. સાથે સાથે અહીંયા તમારા કોઈ સારા થ્રેસર હોય અને એના વીડિયો અમને આ નંબર પર શેર કરી શકો છો, સિત્તેર ચાર અઢાર બાવીસ બાવીસ એક, જે વિડીયો એડિટિંગ અત્યારે તમને ડિસ્પ્લે પર આ નંબર શો થઈ રહ્યા છે. તો આવા તમારી પાસે કોઈ સારા વીડિયો હોય અથવા સારા મશીન તમે જે વાપરતા હોય તો એક વખત એવા વીડિયો અમને વોટ્સઅપ ઉપર મોકલો, તો જેથી કરીને આપણે બીજા ખેડૂત પણ જોઈ શકે અથવા એમને લેવું હોય તો એ સરળતાથી આપણે વીડિયો જોઈ, જાણી અને લઈ શકે. તો અવારનવાર આપણે મળતા હોઈએ છીએ, કોઈ સારી વસ્તુ આપણને જોવા મળે એના વીડિયો આપણે બનાવતા હોઈએ છીએ. અત્યારે તો જોકે આપણી પાસે બે જ થ્રેસર છે, એક ગીતાનું સુપર ફાઇટર અને એક છે આપણો કૈલાસનું સુપર જેટ. આ બે વીડિયો આપણે મૂકતા હોઈએ છીએ. કોઈ આપણને નવું મશીન મળશે તો એના પણ આપણે વીડિયો બનાવી અને અવશ્ય એક વખત મૂકશું. તો આ સાથે તમે અત્યારે જુઓ કે ધાણા એકદમ સુપર ક્વોલિટીમાં નીકળે છે, નથી કોઈ કસ્તર, નથી એટલું ફાડું, વ્યવસ્થિત રીતે ધાણા નીકળે છે. જય જવાન, જય કિસાન. ખેડૂત સુખી તો બધા સુખી.